જ્યાં મિત્રો, દિવસનું તાપમાન 30થી લઈને 32 ડિગ્રી સુધી હાઈ થઈ ગયું હતું. એ જ મુજબ હવે ફરીથી એક વખત ઠંડીનો જે રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે મિત્રો, અને જે દિવસનું તાપમાન છે એ પણ એકદમ નીચું આવી ગયું છે. સંપૂર્ણ વિડીયોમાં વાત કરશું કયા રાજ્યની અંદર કેટલું તાપમાન છે. વીડિયો છે એન્ડ સુધી જરૂરથી જોવો. વિડીયોની અંદર આપણે કયા રાજ્યમાં કયા વિસ્તારમાં કેટલું ટેમ્પરેચર છે તેના વિશે માહિતી આપીએ છીએ. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરી અન્ય લોકોને પણ માહિતી મળી શકે. સૌથી ઠંડામાં ઠંડુ જે કહી શકાય કચ્છનું નલિયા છે, જેમાં કાલે એટલે કે 24 કલાક પહેલાં ત્યાં ટેમ્પરેચર 9 ડિગ્રી હતું. 24 કલાક પછી અત્યારે હાલ ટેમ્પરેચર ત્યાં આગળ થઈ ગયું છે 6.4 ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું છે. કચ્છનું નલિયા સૌથી ઠંડામાં ઠંડુ ગણાય છે અત્યારે હાલ. એ પછી આપણે વાત કરીએ હવે ગુજરાતનું પાટનગર ગાંધીનગર, તો જે કચ્છનું નલિયા 9 ડિગ્રી હતું, ત્યાં આગળ અત્યારે ગાંધીનગરનું આવી ગયું છે. ત્યાં આગળનું ટેમ્પરેચર છે 9 ડિગ્રી, 9.6 ડિગ્રી. આ બધું સવારનું ટેમ્પરેચરની વાત કરી રહ્યા છે મિત્રો. દિવસના દરેક વિસ્તાર વાઇઝ અલગ અલગ ટેમ્પરેચર હોઈ શકે છે. આ બધા જે ટેમ્પરેચરની વાત કરી એ સવારના ટેમ્પરેચર છે. દિવસનું જે ટેમ્પરેચર છે તેમાં જેમ જેમ સૂર્ય ઉગતો જાય, જેમ જેમ ગરમી પડતી જશે, તેમ તેમ ટેમ્પરેચરમાં અપડાઉન થતું જશે. પણ એટલું ચોક્કસથી છે કે કોઈ બી જગ્યાએ 30થી લઈને 32 ડિગ્રી સુધી ટેમ્પરેચર જાય હવે તેવી શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે. એટલું હાઈ ટેમ્પરેચર અત્યારે હાલ નહીં જાય. અત્યારે હાલ 2થી 3 દિવસ સુધી હજી ઠંડીનો માહોલ છે તે યથાવત રહેવાનો છે. પવનની જે સ્પીડ છે તે ખૂબ જ માત્રામાં વધારે છે. 30એક કિલોમીટરની આસપાસ પવનની સ્પીડ પણ વધારે જણાઈ રહી છે અત્યારે હાલ, એટલે પવનની સ્પીડ પણ ખૂબ જ વધારે છે. વાત કરીએ અમદાવાદની, અમદાવાદની અંદર સવારે 6 વાગે 11થી 12 ડિગ્રીની આસપાસ ટેમ્પરેચર ઠંડીનું જોવા મળ્યું હતું. અને જે સાંજનું જે રાત્રિ ટેમ્પરેચર ગણી શકીએ અમદાવાદનું, એ ટેમ્પરેચર પણ સાંજના 7 વાગ્યાનું લગભગ 22 ડિગ્રીની આજુબાજુ જોવા મળી રહ્યું હતું. એવી જ રીતે બધા અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ ટેમ્પરેચર આપણને જાણવા મળ્યા છે મિત્રો. એટલે આપણે આ વીડિયો છે એક્સ્ટ્રા વીડિયો બનાવ્યો છે ને આપણે થોડી માહિતી આપી છે, પવનની સ્પીડ વિશે માહિતી આપી, જે ત્રણ ચાર રાજ્યો વિશે આપણી જોડે આ માહિતી હતી તેના વિશે પણ માહિતી આપી. તો અત્યારે હાલ આ વિડીયોની અંદર આટલું જ. આપણે મળીએ સાંજના વિડીયોની અંદર.